Sevadham રાતાતળાવે વિકાસના ભગીરથ કાર્યોના સંકલ્પ લેવામાં આવ્યા.
મીણી કે હરિઓમ, જય માતાજી. આજે રાતા તળાવની અમે જ્યારે પ્રત્યક્ષ અહીંયા આવીને નિરીક્ષણ કર્યું તો જે અદ્ભુત અને અવિશ્વસનીય અવિશ્વસનીય કાર્ય અહીંયા જે થઈ રહ્યું છે ખરેખર અદ્ભુત છે. ન ભૂતો ન ભવિષ્ય. ઘણી જગ્યાએ અમે દેશમાં ઘણી સંસ્થાઓમાં અમે ફરીએ છીએ પણ રાતા તળાવ જેવું આજ સુધી અમે ક્યાં જોયું નથી. અને અહીંયા જે ગાયોની સેવા થઈ રહી છે ખરેખર અમે દિલથી આમ અમારા અંદરથી જે અમારે આમ નીકળે છે કે આ સંસ્થા માટે અમને અમારું બધું ન્યોછાવર કરવા અમે તૈયાર છીએ અને અમે દિલથી જોડાયેલા છીએ. અહીંયા જેટલા બી કાર્યકર્તા અમને બહુમાન કર્યું અમારું સર્વ અઢાર વર્ણ સમાજ બધા અને સંસ્થાના પ્રમુખથી લઈ અને નાનામાં નાના કાર્યકર્તાના દિલમાં જે ભાવ છે, જે સેવા કરવાનું બધાનું જે અંતરની ભાવના છે ખરેખર અદ્ભુત છે. અમે જોઈને એકદમ ગદગદ થઈ ગયા છીએ અને બધાને અપીલ કરીશું કે તમે એક વખત રાતા તળાવ આવો, જુઓ અને ખરેખર જે કાર્ય થઈ રહ્યું છે આ યજ્ઞમાં તમારી આહુતિ આપો. ખૂબ ખૂબ ધન્યવાદ. અમે જે આ કામ કર્યું, અમારે અમે આમાં જે બી નિમિત્ત બન્યા આ યજ્ઞમાં, કુદરતના કોઈ અમને આશીર્વાદ મળ્યા કે અમે આ કાર્યમાં જોડાયા અને અમને આવું મોટું લાભ મળ્યું. ભગવાન અમને આવા લાભ આપતા રહે એવી માં આશાપુરાને પ્રાર્થના.
અॼु પાંચ પૂજા દિવસે पंहिंजे રાતે તારા માઈ આશાપુરા જે આંગણે અચી हिते પ્રોગ્રામ રખિયો. उन પ્રોગ્રામ અચી જેકો રખિયો ई સત મેન त असांजो ઉદ્દેશ आहे સત યજ્ઞ जो, અને સાથે જેકો हिते पंहिंजा વિકાસ जा કાર્ય થવા આહિનિ, બરોબર. हिन में રાજેશભાઈ કચ્છગામ નંદા બીટા વાળા इन जो हिकिड़ो કરોડ અગિયાર લખ અગિયાર હજાર हिकिड़ो સૌ અગિયાર जो सहयोग ज़ाहिर कयो ने અડધી त વચન પૂર્તિ બી કરે વિધો. સાથે ચાંદ્રા પરિવાર પરસોત્તમ હરિરામ પરસોત્તમ અને એની જે ભા કૃષ્ણદાસ પરસોત્તમ ચાંદ્રા અને જે પરિવાર में દિનેશભાઈ આયા આહિનિ, એની જે બી અસીં ખૂબ ખૂબ આભાર. રાજેશભાઈ જો બી ખૂબ ખૂબ આભાર. સાથે અસાંજા ટ્રસ્ટી વેઠા આહિનિ, પોઈ અસાંજા ઉપપ્રમુખ આહિનિ બાપુ पंहिंजा છત્રસિંહ જાડેજા, ભલે જેકો અસાંखे સાથ સહકાર ॾिनो, અॼु जो પ્રસંગ खे जेको રૂડો રૂપાળો બનાયો, इन બદલ સંસ્થા जो પ્રમુખ હરિભાઈ અને ॿिन्ही जो આભાર મڃાં થો.
વસંત પંચમીના દિવસે ઓધવરામ સત્સંગ મંડળ મુંબઈના અડતાલીસમાં વાર્ષિક મહોત્સવ પ્રસંગે આ પ્રસંગના મુખ્ય યજમાન અને ત્યારબાદ રાતા તળાવ મંદિર સંકુલની અંદર ધાર્મિક, શૈક્ષણિક અને મેડિકલ વિકાસ અર્થેના કાર્યના મુખ્ય યજમાન તરીકે એક કરોડ અગિયાર લાખ અને અગિયાર હજાર રૂપિયાનું અનુદાન અને તે સિવાયની અન્ય પણ માતબર રકમ આપનાર એવા રાજેશભાઈ નંદા ગામ બીટા અને તેવા જ જેઓ કચ્છના ભીષ્મ પિતા કહેવાય તેવા કરસનદાસભાઈ અને હરિરામભાઈ ચાંદ્રા પરિવાર કે જેઓ આવતા ચૈતર માસની અંદર રાતા તળાવ મધ્યે સપ્તચંડી યજ્ઞનું આયોજન કરેલ છે, તેના મુખ્ય યજમાન છે. અને સાથે સાથે આ ત્રિદિવસીય પ્રોગ્રામની અંદર સંપૂર્ણ કચ્છની અંદર શ્રી સદગુરુ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટના નેતૃત્વ તેની અંદર અન્ય સંસ્થાઓ જોડાઈ અને એક વિશાળ મેડિકલ કેમ્પનું આયોજન કરેલ છે. આ બંને પ્રસંગના મુખ્ય દાતાઓનો અભિવાદનનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. આ કાર્યક્રમ પ્રસંગે શરૂઆતે બંને દાતા પરિવારના રાજેશભાઈ નંદા અને દિનેશભાઈ ચાંદ્રાનું વાજતે ગાજતે સ્વાગત કરવામાં આવ્યું હતું અને સંસ્થાના કાર્ય કાર્યોનો માહિતી આપવા માટે એક રેલી સ્વરૂપે વિશાળ સંખ્યાની અંદર અઢારે અઢાર વર્ષના વર્ણના લોકોને સાથે રાખી અને સંપૂર્ણ સંકુલની અંદર ગૌશાળા ગૌશાળા માટે બનાવવામાં આવેલી નવી મેડિકલ હોસ્પિટલ તેમજ નવા પશુધનને સાચવવા માટેના ઘાસચારો, વિવિધ વાડાઓ અને સંપૂર્ણ સંકુલનું ખુલ્લી જીપની અંદર બંને દાતાઓએ નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ આજરોજ મા આઈ આશાપુરાના પાટાંગણની અંદર તમામ વર્ણો વતી આ દાતાઓનું સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો અને આ પ્રસંગે એક મીઠાશનો ભાગ ભાગરૂપે અને આની સુગંધ સમગ્ર કચ્છ દેશ વિદેશમાં ફેલાય તે માટે એક કેક કટિંગ કરી અને દાતાઓનું તેમજ અહીં પધારેલ મહેમાનોનું મીઠું મોઢું કરાવવામાં આવ્યું હતું. અને સાથે સાથે આ રોજ અહીં પધારેલ તમે ભાવિકો અને સ્કૂલના બાળકો માટે પ્રસાદનું આયોજન કરેલ હતું. અને આ સમગ્ર પ્રસંગ અમારા સર્વેના પૂજનીય અને જેમણે આજીવન ગૌસેવાની ભેખ ધારણ કરેલી છે અને સતત માનવ સેવા સાથે અને કોઈ પણ પ્રવૃત્તિ માટે ખડે પગે ખુલ્લા રહે છે એવા આપણા સર્વેના વંદનીય પૂજનીય મંજી બાપુના આજ્ઞા અને સૂચના મુજબ રાતા તળાવનો સમગ્ર સ્ટાફ આ પ્રસંગે અમારા સંસ્થાના પ્રમુખ શ્રી હરિભાઈ ભાનુશાલી તેમજ મંત્રી કાંતિભાઈ પટેલ, સંસ્થાના આજીવન ટ્રસ્ટી એવા ઉમરસિંહભાઈ અને વિવિધ આગેવાનો સમાજના હાજર રહ્યા હતા અને આ પ્રસંગને ધામધૂમ ઉજવ્યો હતો. અને માનભેર આ બંને દાતાઓને જોઈ અને અન્ય દાતાઓ પણ આ સંસ્થાઓને અને અબડાસા તાલુકાના વિકાસ માટેની માનવ સેવા માટેની કાર્યની અંદર પોતાના તન મન ધનથી અમારા કાર્યકર થઈને જોડાય એવી અપીલ અત્રેથી કરવામાં આવી હતી. આ પ્રસંગે પધારેલ સર્વે મીડિયા કર્મીઓને આપના માધ્યમથી આ મેસેજ હું સમગ્ર કચ્છ, ગુજરાત અને ભારત લેવલે પહોંચે કે જે બંને આ દાન દાનવીર પરિવાર છે, રાજેશભાઈ નંદાનો પરિવાર તેમજ દિનેશભાઈ ચાંદ્રાનો પરિવાર, આમનામાંથી પ્રેરણા લઈ અને માદરે વતન માટે આપ આપના તન મન ધનથી અત્રે મંજી બાપુએ જે સેવાકીય યજ્ઞ આદર્યો છે તેમાં તમારી આહુતિ આપો એવી અપીલ કરું છું.
Archana Saint Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Admissions open for twenty twenty-four twenty-five for nursery, K G, Standard first and eleventh. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.